નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા LCBની મોટી કામગીરી. લાડોલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સુંદરપુર ગામમાં રેડ. ભારતીય બનાવટની વિદેશી દારૂની 861 બોટલો જપ્ત, કિંમત રૂપિયા 2.81 લાખ. લાડોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સુંદરપુર ગામે સ્થાનિક અપરાધ શાખા મહેસાણાએ ગુપ્ત માહિતીના આધારે નોંધપાત્ર રેડ કરીને ભારતીય બનાવટની વિદેશી તથા બિયરની કુલ 861 બોટલોનો જથ્થો જપ્ત કર્યો છે, જેની કિંમત રૂપિયા 2,81,787 જેટલા થાય છે. આ સાથે એક આરોપીને ઘટના સ્થળેથી જ વશમાં લેવામાં આવ્યો છે. ગાંધીનગર રેન્જના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ તથા મહેસાણા જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન, જુગાર તથા નશીલા પદાર્થોની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે સખત પગલાં તથા અસરકારક રેડો કરવા સૂચના આપવામાં આવી હતી. આ અનુસંધાનમાં એલસીબીના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર NR વાઘેલાના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તારીખ 10/12/2025ના રોજ એલસીબીના કર્મી પ્રદીપકુમાર જયંતિભાઈ, મુકેશકુમાર ખીમજીભાઈ, જોરાજી કરવાજી અને કલ્પેશકુમાર અમૃતભાઈ પેટ્રોલિંગ દરમિયાન માહિતીના આધારે પંચોની હાજરીમાં ઠાકોર હિતેશજી બાદરજી, ઉંમર વર્ષ 28, રહે સુંદરપુર, પૂજીપુરા વાસ, તાલુકો વિજાપુરના ઘરે રેડ પાડવામાં આવી હતી. રેડ દરમિયાન ગેરકાયદેસર રીતે રાખેલી ભારતીય બનાવટની વિદેશી દારૂની વિવિધ બ્રાન્ડની કુલ 861 બોટલો બિયર can મળી આવી હતી. આરોપીને સ્થળ પરથી જ કસ્ટડીમાં લેવામાં આવ્યો છે. તેના વિરુદ્ધ લાડોલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન અધિનિયમ હેઠળ ગુનો નોંધવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પોલીસે જણાવ્યું હતું કે જિલ્લામાં આવા બુટલેગરો સામે સતત નજર રાખીને આગળ પણ સખત કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે.